આપણે ફ્રી ફાયર રમીએ હો ભાઈ.
જમીને ઊભા થઈ ગયા છે.
તો અહીંયા આપણા ફરમાઈશના વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આજે આવા દિવ્યેશ કાંબળનો બર્થડે હોય અને એમના નાના ભાઈ અસ્મિત કાંબળ વિશ કરાવતા હોય ત્યારે. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. આજે તો કેટલા વાગ્યા છે ખબર છે? ત્રણ ને છ.
તો ફ્રેન્ડ હવે જમીન આવીએ છીએ અને હવે ફાઇનલ કરવાના ખાલી બે ડબ્બા છે. જો આ બે ડબ્બા બાકી છે, તો ચાલો પેલા ફાઇનલ કરીએ પછી લગાડીએ. તો ફ્રેન્ડ હવે બધા ફાઇનલ ડબ્બા કરી નાખ્યા છે અને અંદર પણ આપી આવ્યો છું, તો ટોટલ પણ મારી દીધું એનું. તો ચાલો કેટલા હીરા થયા એ દેખાડો. ચારસો છ હીરા થયા છે. તો ચાલો હવે લગાડવાનું ચાલુ કરવાનું, કારણ કે દિવસવાળો આજે પણ મૂકીને ઉઈ ગયો. જુઓ ઘણા ડબ્બા છે, લોટ આપેલા છે, તો હજી ઘણા લોટ છે. તો ચાલો એ હવે લગાડી દઈએ. તો ફ્રેન્ડ હવે હીરા લગાડી નાખ્યા છે, એકાવન હીરા છે અને ઓનું ઊંચા જોઈ લો. તો ચાલો ગોળીઓ વાળી નાખી, કારણ કે ગોળીઓ પણ વાળવાની બાકી છે. તો ચાલો ગોળીઓ વાળી નાખી.
તો ચાલો ફ્રેન્ડ, હો બોળી વાળી હવે. હા, લોટ પણ આવી ગયો. તો ચાલો હવે પાછા લગાડવાનું કામ ચાલુ કરીએ. તો ચાલો ફ્રેન્ડ, હવે નવરા થઈ ગયા છીએ અને પાંચ ને ચાલુ થઈ છે એટલે નવરા થઈ ગયા છીએ. તો હાલો હવે ફ્રી ફાયરમાં કસ્ટમ રમીએ. હાલો લો, આ તો પિક્ચર જોવે. અરે ગેમ દેખાય.
આપણે ફ્રી ફાયર રમીએ હો ભાઈ.
આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરે, તારી ચેનલ છે ને બ્લોગની. હે એ આ બ્લોગની ચેનલ તારી છે, સબસ્ક્રાઇબ કર.
મારી જ છે.
માર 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 માર.
Takedown. Triple takedown.
બધા ગેમ રમી રમીને ઊભા થઈ ગયા છે.
તો ફ્રેન્ડ, ગેમ રમી લીધી છે અને સાત વાગ્યામાં થોડીક જ વાર છે. કેટલી ખબર? છ મિનિટની વાર છે. તો ચાલો હવે ઘરે જઈએ. એ પહેલાં ટોટલ દેખાડી દઈએ કેટલા હીરા લગાડ્યા અને કેટલા હીરા ફાઇનલ કર્યા. તો ચાલો, ચારસો છ ફાઇનલ ને બસો છવ્વીસ લગાડેલા. તો ચાલો હવે ઘરે જઈએ. તો ફ્રેન્ડ, હવે ઘરે પહોંચવામાં છીએ અને આજે તો સાંજે તો ગાડી લઈને ગયા હતા, પણ ભાઈને પછી આપી દીધી, મોટા ભાઈને ગાડી લઈને એ પછી વી આવ્યા છે ને પછી અત્યારે તો મારે રિક્ષામાં આવવું જ પડ્યું. તો ચાલો હવે અત્યારે પોગવામાં છીએ જવું.
તો ચાલો હજી તો એક ફ્રેન્ડના ભાઈને બર્થડે છે, તો એની ફરમાઈશ છે, તો એનો વીડિયો બનાવીએ. તો ચાલો પહેલાં ઘરે પહોંચીએ, પછી વીડિયો બનાવીએ. તો ફ્રેન્ડ હવે ઘરે પહોંચી ગયા છીએ. જો હા, અમારું ઘર છે. તો ચાલો હવે આપણે ચા નાસ્તો કરવા બેસી જઈએ, કારણ કે ચા નાસ્તો પણ તૈયાર છે અને ભૂખ પણ લાગી છે. પછી આપણે તમને કીધું હતું વચ્ચે કે એક ફરમાઈશ આવી છે, તો એનો વીડિયો બનાવવાનો છે. તો ચાલો પહેલાં ચા નાસ્તો કરી લઈએ, પછી એ વીડિયો બનાવીએ. તો ચાલો તો ચાલો ફ્રેન્ડ હવે ચા પીવા બેસી ગયા છીએ અને આજે કાંઈક અલગ જ છે. જો મરચાં છે હવેજના, ઓલો આપણે જે શું કહેવાય અથાણું બનાવે ને એનો મસાલો નાખેલો છે, એક નંબર બનાવેલા છે. તો ચાલો એ ખાઈ લઈએ, પછી આપણે ફરમાઈશના વીડિયો બનાવીએ. તો ચાલો ચા નાસ્તો કરી લીધો છે. તો ચાલો હવે ફરમાઈશનો વીડિયો બનાવવાનો હતો, તો ફરમાઈશનો વીડિયો બનાવીએ. તો ચાલો પહેલાં સેટઅપ કરી નાખીએ, પછી વીડિયો બનાવીએ. સેટઅપ કરી નાખ્યું છે, જોઈ જુઓ. તો ચાલો પહેલાં લાઇટ બંધ કરી દઈએ. તો હવે અહીંયા આપણા ફરમાઈશના વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ચાલો. જય માતાજી મિત્રો, આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, કારણ કે આજે એવા દિવ્યેશ કાંબળનો બર્થડે હોય અને એમના નાના ભાઈ અસ્મિત કાંબળ વિશ કરાવતા હોય ત્યારે કે હેપી બર્થડે ટુ you ભાઈ, માં મેલડી તમને હરપલ ખુશ રાખે અને મારો મહાદેવ તમારી બધી જ મનોકામના પૂરી કરે. તો હેપી બર્થડે ટુ you ભાઈ.
હેપી ટુ you મારે ભાઈ.
તો ફ્રેન્ડ હવે ફરમાઈશનો વીડિયો પણ બનાવી નાખ્યો છે, તમે પણ જોયો હશે, તો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને હા, તો આજના બ્લોગમાં બસ આટલું જ તે, કારણ કે આ અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? સાડા દસ થઈ ગયા છે અને આપણે કાંઈ હજી સૂતા છીએ નહીં. અને નાઇટમાં પણ આજે વહેલા પૂરું થયું હતું એટલે ગેમ જ રમવાનું ચાલુ કરી નાખી હતી અને સુવાનું કાંઈ મેળ આવ્યો નહોતો. પછી કસ્ટમ રમતા હતા, પછી સૂતાય નહોતા. તો ચાલો હવે આજે સાડા દસ થઈ ગયા છે એટલે સુવાનું પણ ટાઈમ થઈ ગયો છે અને ઊંઘ પણ આવે છે. તો ચાલો હવે આજના વ્લોગમાં બસ આટલું જ છે. તો હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.